તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનો વ્લોગ આજે આપણે કેટલા 8 વાગ્યા છે, 8 વાગે આપણે વ્લોગ ચાલુ કરી છે, રાતના 8 વાગે. એનું કારણ છે આજે હું અને મારા પપ્પા બે ભજન શીખવા જવાના છીએ. ઓલા ખબર 20 દિવસ લગી યશુભાઈ ગાવા આવ્યા હતા, એમની પાસે એ સારા ભજન ગાય છે, એટલે એમની પાસે અમે ભજન શીખવા જવાના છીએ. હું ને મારા પપ્પા બે જવું ને ભજન શીખવા જાય. હાલો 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 હાલો.
હાલો હાલો
અને અમે ભાઈ બે ભજન લઈ ગયા છે અને મારા પપ્પા ઘરે બેઠા બેઠા પ્રેક્ટિસ કરતા જ હોય બે ભજનની. અને એક ભજન તો આવડી ગયું ને તમને પ્રોપર, આખે આખું એક ભજન આવડી ગયું છે. અને કન્ટિન્યુ બને રહેજો બ્લોગ વિડીયોમાં, કેવા અમે ભજન શીખી છીએ, કેવા અમે ગાઈ છીએ. અને એમની પાસે પેટી પણ છે, એટલે પેટીમાં હોય ગાવાની અને મજા આવશે શીખવાની. કન્ટિન્યુ બને રહેજો બ્લોગ વિડીયો.
મિત્રો, આપણે આવી ગયા છીએ હસુભાઈની વાડીએ. ભાઈ બહુ દિવસથી અમારા દાદાનો ભંડારો પૈતો ત્યારથી વાત હતી અમારે કે તમે આવો વાડીએ, આપણે થોડી વાર આનંદ કરીશું, ભજન ભજન શીખશું. તો અમારા છે હસુભાઈ, ભાઈ અમને બહુ સાથ સહકાર આપ્યો છે અમારા દાદાના આયોજનમાં. 20 દિવસ સુધી સંતવાણીનું અમારે ત્યાં રોજ સાંજે હસુભાઈ થકી અમારે આયોજન થતું હતું અને બહુ સારા એવા ભજન ગાય છે અમારા હસુભાઈ. અને આજે આપણે પણ શીખવા આવી ગયા છીએ એમની આગળ. તો જોઈએ હવે ભાઈ, ટ્રાય કરીએ છીએ. પહેલો રાઉન્ડ છે, હજી ઘરે હું પ્રેક્ટિસ તો કરું છું 4-5 દિવસથી, પણ હવે ટ્રાય મારીએ આપણે કેવી રીતનું હાલશે. તો જય બાબા રામદેવ પીર, જય અલખ ધણી. સત્ય સનાતન ધર્મનો જય, કરશન બાપાનો જય. વારે વારે અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો, તમે ભજન હવાયા કરજો. આવો રૂડો અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો, તમે તરી શકાય તો તરજો. સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો, તમે તરી શકાય તો તરજો. એ જગ જીવનનું એ જહાજ લઈને, જગ જીવનનું, જગ જીવનનું એ જહાજ નહીં ને ઓલે પાર ઉતરજો તમે, ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. વારે વારે અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. આવો રૂડો અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. માણેક ચોકમાં મેલું રે માણું, ભરી શકાય તો ભરજો તમે, ભરી શકાય તો ભરજો. માણેક ચોકમાં મેલું રે માણું, ભરી શકાય તો ભરજો તમે, ભરી શકાય તો ભરજો. હીરા માણેક ને રતન પરવાળા, હીરા માણેક ને, હીરા માણેક ને રતન પરવાળા, પારખ થઈને પરખજો તમે, ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. દોનું રે દીવા આગળ ઝળકે ને નાભી કમળ બીચ ધરજો એ ભાઈ, નાભી કમળ બીચ ધરજો. દોનું રે દીવા આગળ ઝળકે ને નાભી કમળ બીચ ધરજો એ ભાઈ, નાભી કમળ બીચ ધરજો. હૃદય કમળમાં હેત કરીને, હૃદય કમળમાં, હૃદય કમળમાં હેત ધરીને અમર વરને વરજો તમે, ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. સદગુરુ મળે સંશય ટાળે એવા, સંત શરણે શીશ ધરજો તમે, સંત શરણે શીશ ધરજો.
જોધલ પ્રતાપે.
ભણે ભવાની દાસ જોધલ પ્રતાપે, ધન પ્રતાપે ભણે ભવાની દાસ અમરાપુરમાં ભળજો, તમે ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો. વારે વારે અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો, ભજન હવાયા કરજો.
ઓલા બગલો ડોળે છે કાદવ ગાળો, મારા રાજ રે નર નુગરાની હારે નેણલો ન કરીએ રે. હાસા ખોટા બોલે ને આવે રે મંદિરીએ રે. એમ છે આ ભજન બધા મને મોઢા આવે.
વિશ્વાસ નરને નવેડો એ મારા રાજ રે, નર રે નુગરાની હારે નેણલો ન કરીએ, નેણલો ન કરીએ. ધણી તારા નામનો રે પાટ રે મંડાણો રે, ધણી તારા નામનો રે પાટ રે મંડાણો જી. એમાં જળહળ જોતું રે બિરાજે જી, એમાં જળહળ જોતું રે બિરાજે, એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી. એવા નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી. હજી તમે વિશ્વાસી નરને નહીં વેડો, તમે વિશ્વાસી નરને નહીં વેડો, એ મારા રાજ રે નર રે હે નુગરાની હારે નેણલો ન કરીએ જી, નેણલો ન કરીએ જી. હાચા ખોટા બોલીને આવે રે મંદિરીએ જી, હાચા ખોટા બોલીને આવે રે મંદિરીએ જી. એ ખાલા રે બજારુમાં માલે તો, ખાલા રે બજારુમાં માલે, એ મારા રાજ રે નર રે, એ નુગરાની હારે નેણલો ન કરીએ જી, નેણલો ન કરીએ જી. હજી તમે વિશ્વાસ નરને નહીં વેડો, હજી તમે વિશ્વાસ નરને નહીં વેડો, એ મારા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી, નેણલો ન કરીએ જી. હંસલાને જોએ હાચા મોતીડાનો ચારો રે, હંસલાને જોએ હાચા મોતીડાનો ચારો જી. હજી ઓલા બગલાજી બોળે હાથ,
જી ઓલા બગલો ડોળે કાદવ ગારો, મારા રાજ રે
બગલો કાઢો ગારો, આજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી, નેણલો ન કરીએ જી.
ગુરુના પ્રતાપે સતી તોર.
ગુરુના પ્રતાપે સતી તોરલ બોલ્યા રે જી, ગુરુના પ્રતાપે સતી તોરલ બોલ્યા રે જી.
હે મારા સાધુના રે અમરા પરમાં માલે.
મારા રાજ રે નર રે નુગરાની હારે નેણલો ન કરીએ જી.
હે તમે વિશ્વાસી નરને કાવેડો મારા રાજ રે, નર રે નુગરાની રે
નેણલો ન કરીએ. વાહ ભાઈ વાહ.
કેમ?
પૂતળી રે વણઝારા જીઓ રામ,
તને ફૂટતા નહીં.
નહીં લાગે વાર રે વણઝારા, જીઓ વણઝારા વાલમ જીઓ વણઝારા. સોનું જાણીને તારો સંગ કર્યો રે વણઝારા, સોનું જાણીને તારો સંગ કર્યો રે વણઝારા. એ મારા કર્મેની કૈડા કથીર રે વણઝારા, જીઓ વણઝારા જીઓ વણઝારા.
હો ડુંગર ઉપર વાલા ગેરડી વણઝારા, હો વણઝારા, ત્યાં સડી સડી જઉં તારી વાત.
તારી વાટ રે વણઝારા, જીઓ વણઝારા જીઓ વણઝારા.
બીક લાગે.
તો મિત્રો વાગ્યા છે ભાઈ 10 વાગવા આવ્યા છે અને આપણે બે ભજન ગાયા છે ભાઈ. હસુભાઈ સમસ્ત એમની બાજુમાં બેહીને આપણે થોડુંક ટ્રેનિંગ લેવા માટે આવ્યા હતા અને બે જ ભજન લખ્યા હતા અને બે ભજન ગાયા છે આપણે પેટી હારે. હજી પેટી વગાડતા આપણે આવડતું નથી, હસુભાઈ પેટી વગાડે છે અને હું ગાતો હતો, હું હજી શીખું છું. અને અત્યારે એક હસુભાઈ મને ભજન લખીને આપે છે, જો તમે લખવાનું ચાલુ છે ભાઈ. હવે હસુભાઈ જે ભજન બોલે છે એ મજા આવે છે અમને સાંભળવાની. તો હસુભાઈ ભજન તૈયાર કરી રહ્યા છે આપણા માટે. હવે એ ભજનનો આપણે કાલે વારો લઈશું ગાવામાં. હજી તો આપણે પેટીના તાલે ગાવાનું ચાલુ કર્યું છે અને ભાઈ હજી તબલા હારે ગાવાની વાર છે. જોઈએ હવે ગુરુ મહારાજની કૃપાથી થોડુંક શીખીએ આપણે. અને આપણા ઘરે જ્યારે ભાઈ પ્રોગ્રામ હોય ને ત્યારે એમ થાય કે ભાઈ આપણે ગાતા આવડતું હોય ને તો થોડુંક બે વાણીઓ આપણે બોલી તો મજા આવે. પણ કંઈ વાંધો નહીં, હસુભાઈ લખી રહ્યા છે, તૈયાર કરશું એ ભજન આપણે, તો કન્ટિન્યુ બન્યા રહીજો. અમારા વાસુભાઈ છે ને પેટી શીખવા આવ્યા છે, બેઠો છે એમને વગાડતો નથી. પેટી શીખવી હેલી નથી બેટા, થોડીક વાર લાગે, એમાં બહુ વાર લાગે.
હાલો શીખવા.
નો આવડે એમ ભાઈ.
અઘરી પડે.
અને ભાઈ જો આ છે ને વાડીએ આવ્યા છીએ અમે. આ અમારા હસુભાઈનો ગોડાઉન છે, જોઈ લ્યો. અહીંયા બધી વ્યવસ્થા છે ભાઈ. જો ચા પાણી ને બધું અહીં નહીં બનાવે. અમારા હસુભાઈ એકલા અહીં હુતા હોય છે, બીકઈ ન લાગે રાતે હો ભાઈ. અને આ ગોડાઉન છે ને કપાસનો ભર્યો છે, જોઈ લ્યો તમે. અને અહીંથી આ દરવાજો ખોલો એટલે એમનું ખેતર છે ભાઈ. પણ ઠંડી બહુ છે એટલે દરવાજો બંધ રાખવો પડે, નકર ઠંડી લાગે. જો આ બારી છે અહીંયા. વાડીઓમાં મજા આવે પણ જીગર હોય તો ભાઈ. આપણે છે બીકણા આપણે. હું ક્યારેય ભાઈ રાતનો વાડીએ નથી રોકાણો ક્યાંય. અને આજ પહેલી વાર હું આ ભજન શીખવાના છે એટલે હું હસુભાઈ પાસે આવ્યો છું. પણ કંઈ વાંધો નહીં. હવે હસુભાઈ, કેટલી વાર છે લખવામાં?
હવે બસ પૂરું થઈ ગયું.
હાલો, હવે આવે છે નીંદર ને આ બાબલાને છે ને સવારમાં વહેલું જવાનું છે સ્કૂલે.
એટલા માટે.
6 વાગે બસ આવી જાય છે.
ભરેલા મહિનામાં.
હજી તમે ઊભા રે હરે જોરે યમુના ને ઘાટ, એ બોલારીએ બંધાણા રે.
કેમ પણ આખો ભરી ગયું ને બધો માહોલ.